મિત્રો, Dwarka માં છેલ્લા કેટલાય દિવસોથી અવિરત મેઘમહેર થઈ રહી છે, પરંતુ ધોધમાર વરસાદના પગલે આ મેઘમહેર હવે મેઘકહેરમાં બદલાઈ રહી હોય તેવા ઘાટ સર્જાઈ રહ્યો છે. તેવામાં Dwarka માં વરસાદી વાતાવરણ વચ્ચે ભારે પવન અને ખરાબ હવામાનને લઈને દ્વારકાધીશ મંદિર પર પ્રથમ વખત આવું જોવા મળ્યું. જી હા મિત્રો, તમે પણ દ્વારકાધીશને હાજરા હજુર માનો છો ને? તો જય દ્વારકાધીશ લખીને કામેન્ટ જરૂર કરજો અને વિડીયો લાઈક કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો, કરોડો લોકોના આસ્થાના અખૂટ સમુદ્ર સમાન ભગવાન દ્વારકાધીશના મંદિર પર વધુ એક વખત અડધી કાઠીએ ધ્વજા ચડાવવા અંગે નિર્ણય કરવામાં આવ્યો છે. નોંધનીય છે કે છેલ્લા કેટલાય સમયથી મેઘો Dwarka પંથક પર ઓળધોળ થઈ રહ્યો છે. Dwarka સહિત હાલાર પંથકને ધરમોડી રહ્યો છે. તેવામાં તોફાની પવન અને ભારે વરસાદની શક્યતાને લઈને આ નિર્ણય કરવામાં આવ્યો હોવાનું જાણવા મળી રહ્યું છે. Dwarka માં ભારે પવન સાથે ધોધમાર વરસાદ આવ્યો છે, જેમાં અડધી કાઠીએ ધ્વજા ચડાવવામાં આવી છે. સુરક્ષા અને સલામતીને ધ્યાનમાં લઈ નિર્ણય લેવામાં આવ્યો છે. જો કે વાતાવરણ સામાન્ય થયા બાદ પુનઃ શિખર પર પૂરી ધ્વજા ચડાવવામાં આવશે. સર્વોચ્ચ શિખર પર ભારે પવન અને વરસાદના કારણે ધ્વજા ચડાવાઈ નહીં. તમને જણાવી દઈએ કે હાલ ધ્વજા ચડાવતા પરિવારના સભ્યોની સલામતીને ધ્યાનમાં લઈને ટ્રસ્ટ દ્વારા આ નિર્ણય લેવામાં આવ્યો છે. જો કે વાતાવરણ પુનઃ સામાન્ય થયા બાદ સર્વોચ્ચ શિખર પર ધ્વજા ચડાવાશે. જો કે 2 વર્ષ પહેલાં પણ જ્યારે વરસાદ ધોધમાર પડી રહ્યો હતો ત્યારે પણ અડધી કાઠીએ ધ્વજા ચડાવવામાં આવી હતી. મિત્રો, ગુજરાતમાં ચોમાસાનો માહોલ છવાયો છે ત્યારે Dwarkaના દરિયા કિનારે પણ ભારે કરંટ જોવા મળી રહ્યો છે. Dwarkaના ગોમતી ઘાટના કિનારે ઊંચા ઊંચા મોજા ઉછળી રહ્યા છે, જેના પગલે એનડીઆરએફની ટીમ અને પોલીસની ટીમને તૈનાત કરી દેવામાં આવી છે. આ સાથે Dwarkaના દરિયા કિનારે લોકોને અવરજવર ન કરવા માટેની પણ ખાસ સૂચનાઓ આપવામાં આવી છે. પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. મિત્રો, Dwarkaમાં વરસાદી માહોલ વચ્ચે દરિયામાં ભારે કરંટ જોવા મળી રહ્યો છે. Dwarkaના હર્ષદ, નાવદ્રા, રૂપેણ બંદર સહિતના દરિયાઈ વિસ્તારમાં ભારે કરંટ જોવા મળી રહ્યો છે. ગોમતી ઘાટના કિનારે પણ ઊંચા ઊંચા મોજા ઉછળી રહ્યા છે. Dwarka શહેરમાં ધોધમાર વરસાદ વચ્ચે દરિયામાં ભારે કરંટ જોવા મળતા તંત્ર એલર્ટ થઈ ગયું છે. આ સાથે Dwarkaના ગોમતી ઘાટ સહિતના દરિયાઈ વિસ્તારમાં લોકોને અવરજવર ન કરવા પર પ્રતિબંધ મૂકી દેવામાં આવ્યો છે. કોઈ અનિચ્છિત બનાવ ન બને તે માટે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે.